તાપી જિલ્લામાં તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ મંગળવારે સોનગઢ ખાતે the Buddhist charitable trust દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. વિવિધ રાજકીય પક્ષ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલહાર ચડાવી વંદન કર્યા હતા. આ પ્રસંગે તાપી જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશી, ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત, મહામંત્રી રાકેશભાઈ કાચવાલા, હેતલભાઈ મહેતા સહિત ભાજપ, કોંગ્રેસ, આપના કાર્યકરો દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. જ્યારે બીજી બાજુ સરકાર દ્વારા સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં નવા સીમાંકનમાં પ્રમાણે એસી શિડ્યુલ કાસ્ટમાંથી મહિલા અને પુરુષની બે સીટ કાઢી નાખવામાં આવતા, જેના વિરોધમાં એસી સમાજને અન્યના અન્યાય થતાં સમાજ દ્વારા તાપી જિલ્લા ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી અને તેમને નગરપાલિકાની ચૂંટણીમાં એસી સમાજની બેઠકો ઘટાડતા વિરોધ કરતા આવેદનપત્રમાં જણાવ્યું કે એસસી શિડ્યુલ કાસ્ટની સાત ટકા પ્રમાણે નિયમ મુજબ નિયમ મુજબની બે સીટમાં એક પુરુષ અને એક મહિલાનો સમાવેશ કરવામાં આવે, જેને લઈને એસી સમાજના લોકોમાં નારાજગી જોવા મળી હતી.